યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છે બધા? મજામાં નહીં તો મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. અને જો આજ સવાર સવારમાં પાણીનો વારો છે, પાણી પણ આવી ગયા, નળનો વારો છે. તો આપણે મોટર ચાલુ કરી દઈએ. બધી મોટર ચાલુ થઈ ગઈ છે, આપણે મોટર ચાલુ કરી દીધી અત્યારે. અને અમિતના પપ્પાની ઉઠ્યા છે અને હિરલબેન હવાર હવારમાં જો આવું કાંઈક હોય, ચોકડીયું ધોવાનું કા હિરલ? અને એના પપ્પા ઉઠ્યા છે. ઉઠી જા. હાલો, એના પપ્પા ઉઠી ગયા છે. અને આપણે સવાર સવારમાં જો લાઈટ છે કે નથી? સવાર સવારમાં હિરલબેને જો આ ભાત વઘાર્યા છે એમ હાટું આવા કાંઈક સરસ મજાના ભાત વઘાર્યા છે, એવું બધું છે. ટાંકો પણ આપણે સલકી ગયો છે, જો પાણી ભરાઈ ગયું છે. આપણે મોટર બંધ કરી દઈએ. મોટર બંધ કરી દીધી તોય ટાંકામાંથી પાણી એટલું એટલું આવે છે. અને આજે તો વાતાવરણ પણ કેવું છે, જો વાદળા કેવા થઈ ગયા છે, સૂરજ દાદા દેખાતા જ નથી.
મમ્મી શું કરશો હે?
પાણીનો વારો છે, પાણી આવે છે તો કાંઈ કાંઈ લુગડા ધોઈ નાખું. તો પેટીમાંથી હાબુ કાઢું છું. અમે આ હાબુ વાપરવી છે ધનજય, અને હાબુ બહુ મસ્તીનો આવે છે, તે આમાંથી હાબુ કાઢું છું.
સવાર સવારમાં મમ્મીને આવું કંઈક કામ હોય. હું કે
પેટી આપણે ફેરવા આવી છે. હવે આમાં બે બાંધા હાબુ રહ્યા છે ખાલી, તો પૂરી પેટી હમ
પૂરી થઈ ગઈ હોત. એક હાબુ કાઢ્યો છે, એ કઈ પેટી ચડાવી દીધી. લુગડા ધોવાનું ચાલુ કરી દીધું એમ ને અત્યારમાં?
લુગડા ધોવાનું ચાલુ કરી દીધું. પાણી આવે છે ને લુગડા ધોવાઈ જાય. અને આજ બહુ ટાઈટ નથી, વાદળા જેવું છે ને, ટાઈટ નથી, તો આજ કોઈના સ્વેટર ને કોઈના કોટ ને બધું ધોવાઈ જાય ને તો આજ ધોઈ નાખું એમ. પણ ધોવાય તો ખરી, પણ તડકા પડતો નથી. આમ તો કેવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે. તો આપણે ધોઈ હા તો આપણે ધોઈ નાખીએ કપડાં.
વરસાદ આવી જ જાય ને એવું લાગે છે.
એટલા કપડાં ધોયા છે, હજી મેં પહેર્યા ને હજી નાઈને પછી ધોવાના છે. અને હિરલબેન જો ગાયને પેલું બાલભોગનું પડીકું ઠલવીને દેવા જાય છે. અને આપણે સવારમાં ખાટલો ધોઈ નાખ્યો, જો ટાઈટ નહોતું ને તે. ક્યાં ગઈ? લઈ બેન. જો હિરલબેન ગાને જો બાલભોગ અડધો તોડીને અને ખવાર દીધો.
કાંઈ રે. અને અડધી જ ડેલી ખોલી, નકર ઝાઝી બધી ગાઉ આવે. જો
હજી એક ઓલી બાજુ વહી ગઈ ને એક અહીં ઊભી જો.
આયા રે, આયા જ છે. બે ને બારે લઈ જા, બારે
તગડ પેલા.
જો તું બારે ચાલ, તાર વાહે આવે. બારે આવી જા તું લે. હિરલની વાહે જો બે વાસણ જો. બસ બસ, ન્યા મૂક દે એટલે ખાઈ જા બે. ન્યા ઠેઠ મેલવા ગઈ જોઈ દહીં ખાઈ લે ભલે.
હવે બે ખાઈ જાય પછી લઈ લેવું થાળી.
બસ બસ, લઈ લેજે થાળી હો. હેલો ફેમિલી, આજ તો અમારે જવાનું છે મારી મોટી બેનની ઘેરે, એટલે ગામ છે કરમદડી. તો ત્યાં મોટી બેનની ઘરે જવાનું છે. મારા ભાઈ ને મારા પપ્પા ને બધા જવાના છે, કેમ કે ત્યાં માતાજીનું કામ છે થોડુંક એને, તો ત્યાં જવાનું છે. અને અમિતભાઈ તો કાલે જ વયો ગયો છે.
મારા મમ્મીની જાય છે મારા મોટા માસીના ઘરે. કા મમ્મી? તો મળશે પાછા મોટા માસીના ઘરે જઈને, તો બન્યા રહેજો બ્લોગમાં.
બાપુજી બધા હારે થઈ ગયા છે, ભાઈ બધા જાય છે બધા ઘરે. બન્યા રહેજો બ્લોગમાં. ભાઈની બેનની ગાડી છે. અને અમે છે એની મારું પેટ્રોલ પંપ અમે પહોંચી ગયા છીએ અત્યારે. અને અમિતના પપ્પા જાય પેટ્રોલ નાખે છે અને આ મારા ભાઈની પેટ્રોલ નાખે છે. જો ગાડીને પણ ભૂખ લાગી ગઈ છે. ખા મારા બેનની ઘરે પૂગી ગયા છે, કેમ કે એમના માતાજીનું કામ છે એટલે અમે આવ્યા છીએ. જે મારી બેન છે અને મારા પટેલની બારે કામ કરતા છે. બધા મહેમાન જો બધા બેઠા છે. જો બધા હજી બારે તમને દેખાડી દઉં. જો અહીંયા બધા બેઠા છે. આ સંજય ને જો બધા બેઠા છે અહીંયા. અરવિંદભાઈ જોવે નહીં આ બાજુ. અને આ બાજુ જરો રોટલા ને એવું બધું હાલે છે. અને આ મારા બેનના જેઠાણી છે અને આ મારા પપ્પા બેઠા છે. હાલો યુટ્યુબ ફેમિલી, જો આ મારા મામી છે અને આ મોટી બેન, આ બેનની ઘરે બધા આવ્યા છે અમે. જો અહીંયા ઊભા છે અને આ એણે મકાન બનાવ્યા છે, જો અમારી મોટી બેન એને. તો અમે બધા આવ્યા છીએ એની ઘરે. દિનેશભાઈ આ બાજુના રહ્યા, મારા મામાનો છોકરો છે અને આ મારા પટેલ છે ચશ્માવાળા. અમે આવ્યા છીએ અહીં એની ઘરે. હાલો અમે ઘરે પહોંચી ગયા છીએ. આવી ગયા હતા તો કહ્યું ના, પણ આવી પરબારી ઘડી તો સુઈ ગઈ હતી અને પાંચસો વીડિયો બનાવ્યા. અને અત્યારે જવું છે પહ ભરાવા. ગામમાં લગ્ન છે ને, કાલે જાન આવે છે ને આજ માંડવો છે, તો ત્યાં અમે પહ લખાવા જઈએ છીએ. જો અમિતના પપ્પા વાડીએ ગયા હતા, આવા કાંક સરસ મજાના રીંગણા લઈ આવ્યા. જો કેટલા મસ્ત મસ્ત ગોળો થાય ને એવા છે.
અને આપણે રીંગણા બટેકાનું શાક કરવું છે તો એટલું સુધાર્યું છે. અને આવા આખા ટમેટા લઈ આવ્યા વાડીએથી. અને આ આ કોથમીર આખો કુળિયો કરી એવા જતો ધાણા.
હા હો,
અને મેથીની ભાજી લઈ આવ્યા છીએ, એ કે સેલી પેલી ખાઈ લ્યો, હવે પૂરું. એટલી કાંઈક મેથીની ભાજી લઈ આવ્યા છીએ. અને આજ તો અમે વીએ ગયા બહાર, તો હિરલબેન ઘઉં ચોખા લઈ આવ્યા છે. અને અમિતના પપ્પા કાલ ગયા હતા બહાર ઓલા ઘઉં ચોખા લેવા, તો ઓલો અંગૂઠો નતો આવતો,
અંગૂઠો નતો, ફિગર નતા આવતા.
ફિગર નહોતા આવતા, તે પછી પાછા વી આવ્યા હતા. તો હિરલબેન આજે અંગૂઠો એનો દઈ ને ઘઉં ચોખા લઈ આવ્યા.
આ ચોખા
અને અમારા હિરલબેન તો મીઠાની કોથળી એને પપ્પા સહી લેવા જાય ને તે મીઠાની કોથળી ન લઈ આવે.
ઘઉં
આજ તો હિરલ મીઠાની કોથળી હોત લઈને લઈ આવી અને એટલું માથે ઉપાડીને આવી આજે. હિરલ ઘઉં ચોખા તો લઈ આવી, તો બિચારી એકલી ઘેર હતી ને તો ટાઈમ નતો જતો, તો ઘઉં ચોખા હામા પર કરી નાખ્યા. અને ઘઉં આવ્યા કેવા મસ્તી નાખ્યા જો, તાજા ઓપનરમાં ન કાઢ્યા.
મસ્ત છે ઘઉં,
આ નજીક લાવો તો દેખાડો તો. આમ જો કેટલા મસ્તીના ઘઉં છે, આમ જો
બહુ મસ્તી નાખે.
અસલના એવા ઘઉં તાજા, આમ કાઢેલા ન હોય ઓપનરમાંથી જો, નકર આવા વારા ખેલા નથી આવતા. જો આવા જો કેવા મસ્તીના છે. એવું હોય ક્યારેક ખારા આવી જાય ને ક્યારેક ન આવે. અને ચોખા પણ અસલ આવ્યા સરખે જો. કાક તો હિરલબેને હમા કરી નાખ્યા હોય ને એટલે વધારે સારા દેખાય છે કા, એવું બધું છે.
જો હિરલબેન લોટ બાંધે છે.
મારે ખાલી રોટલી જ બનાવવાની છે અને મારે કરવાની છે સુલે, અને મારા મમ્મીને કરવાનું છે શાક રીંગણા બટેટાનું, અને એ કરશે ગેસે શાક.
જો આપણે વાળુની તૈયારી થઈ ગઈ છે, વાળું કરવા હવે બધા બેસી ગયા છીએ. વાળુમાં છે રીંગણા બટેકા ને ટમેટાનું શાક અને રોટલી અને મરસા અને સાઈઝ. મરસા તો અમિતના પપ્પા એક ખાય છે ને એટલે મરસા તળ્યા છે, નકર અમે મરસા ખાતા નથી કોઈ. છોકરા અમારા ખાય નહીં, કેમ કે દાળ ભાતના જો આપણે કટકી કરીને નાખ્યા હોય ને તોય કાઢી નાખે. તો આજનો દિવસ કાક આપણે આવો રહ્યો. અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.